નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, અંતે બે હજાર પચીસના સૌથી મોટા માવઠાના રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ત્રણ તારીખે રાતે ઉત્તર ગુજરાતમાં અમુક વિસ્તારમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ પડ્યા બાદ ચાર તારીખે કોઈપણ વિસ્તારમાં વરસાદની એક્ટિવિટી જોવા મળી ન હતી. ત્યારબાદ ગઈકાલે ફરી પાંચ તારીખે આખા રાજ્યભરમાં જોરદાર વરસાદની એક્ટિવિટી ચાલુ થઈ હતી, જેમાં બપોરે રાજકોટ જિલ્લામાં સૌપ્રથમ વરસાદની શરૂઆત થઈ હતી. ત્યાંથી આગળ વધી ક્રમશઃ બોટાદ, સુરેન્દ્રનગર અને ભાવનગર જિલ્લા તરફ કડાકા ભડાકા સાથે વરસાદ આગળ વધ્યો હતો. ત્યાંથી સાંજ પડતા પડતા ક્રમશઃ વરસાદ આગળ વધી ભયંકર ધૂળની આંધી અને કડાકા ભડાકા સાથે મધ્ય ગુજરાત તરફ આણંદ, વડોદરા, ખેડા, અમદાવાદ, ભરૂચ અને સાંજ પડતા સુરત, નવસારીના ભાગો સુધી વરસાદ પહોંચી ગયો હતો. ત્યાંથી ફરી વરસાદ આગળ વધી મોડી સાંજે તાપી, પંચમહાલ, મહેસાણા, પાટણ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠાના અમુક વિસ્તારો તથા કચ્છમાં તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ પહોંચી ગયો હતો અને રાત્રિ સુધીમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં અમુક વિસ્તારમાં વરસાદનું આગમન થઈ ગયું હતું અને ત્યારબાદ ત્યાંથી નીચે ફરી વરસાદ સરકવાનું ચાલુ થયું અને સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, જામનગર, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ વગેરે જિલ્લાઓમાં રાત્રે તીવ્ર કડાકા પવન અને પવન સાથે છૂટો છવાયો વરસાદ ચાલુ થઈ ગયો હતો. એટલે ગઈકાલે જનરલી લગભગ તમામ જિલ્લામાં છૂટા છવાયા વિસ્તારમાં વરસાદનું આગમન થયું હતું. હવે આજના વરસાદની વાત કરવામાં આવે તો આજે પણ જનરલી તમામ જિલ્લાઓમાં છૂટો છવાયો કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદ ચાલુ રહેશે, જેમાં ભારે પવન પણ ફૂંકાશે અને બરફના કરા પણ પડશે. આજે ભારે વરસાદવાળો વિસ્તાર પૂર્વ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર લાગુ મધ્ય ગુજરાત સાઈડ રહી શકે તેવી વધુ શક્યતા છે, જેમાં બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરત, ભરૂચ, આણંદ, વડોદરા, અમદાવાદ, ખેડા આ જિલ્લા સાઈડ અમુક વિસ્તારે ભારે વરસાદની વધુ શક્યતા રહેલી છે. ખેડૂત મિત્રોને વિનંતી છે, હજુ પણ તમારો તૈયાર પાક ખુલ્લામાં પડ્યો હોય તો ઢાંકેલો રાખજો. આપણે અગાઉ જ ચેતવણી આપેલી હતી કે નુકસાનકારક રાઉન્ડ હશે, તે રીતે હાલ અલગ અલગ વિસ્તારમાં નુકસાન પણ થઈ રહ્યું છે. મિત્રો, આવી જ રીતે વરસાદના રાઉન્ડની આગોતરી માહિતી માટે તથા હવામાનની રેગ્યુલર અપડેટ માટે વિડીયો લાઇક કરી ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.